જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10 થઈ ગયા છે અને અમારા જો મીસુબેન છે ને એ ઉઠી ગયા છે. કા 10 વાગે? જો કે કહ્યું નહીં, 9 વાગ્યાની ઉઠી ગઈ છે ને ઉઠીને જો કેરી ખાય છે. કા કેરી ખાટી નથી લાગતી? હે?
ખાટી તો હોય ને, કાચી કેરી.
આંખું બંધ કરતી જઈશ ને કેરી ખાતી જઈશ, કેમ? હે, હજી જો મીસુ ઉઠીને સીધું આ જ કામ ચાલુ કરી દીધું છે. કા કેરી ખાવાનું? દૂધ પી લીધું કે દૂધ નથી પીધું? હે?
દૂધ પીધું, બ્રશ કર્યું.
બ્રશ કરીને દૂધ પી લીધું ને હવે કેરી ખાઈશ ને જો એનો વેહ કેવો છે. તો હવે નાઈ લ્યો, હાલો નાઈને સરસ મજાના તૈયાર થઈ જાઓ. હે, વેકેશન હોય એટલે મીસુબેનને માથું વરાવવાનો ટાઈમ ન મળે, કેમ?
ખાટી ખાટી કેરી. હા.
હા, નકર તો સવારમાં સ્કૂલે જવાનું હોય એટલે સવાર સવારમાં જ મીસુબેન તૈયાર થઈને વયા જાય. સારું, સવારમાં સ્કૂલે વહી જાય છે, નકર તો એ હાવ સવારમાં તૈયારી નથી થતી, કેમ?
હા.
અને આ વર્ષે તો હોસ્ટેલમાં મોકલી દેવીશ.
ના.
કા હોસ્ટેલમાં વહી જાય ને તો મારે શાંતિ એમ.
પછી તમને નહીં હોરવે તો?
અરે મને હોરવી જાય બેન, તું અહીં મારું લોહી પીશું એના કરતાં તું હોસ્ટેલમાં આવી જાય તો મને હોરવી જાય ને. તો સારું હાલો, મીસુબેન એની કેરી ખાઈને પછી એ નાઈ લઈએ.
હું મામાને ઘેરે વહી જાય.
નહીં, ન્યા કોઈ હાચું એમ નથી, ન્યા બધા તારાથી થાકી ગયા. બધું કામ કરીને ફ્રી થઈ ગઈ ને એટલે સીધી જો આ ગુંદાના કામે વર્ગી ગઈ છું, કેમ કે અથાણાનું કામ એવું હોય ને કે આપણે એમાં નવરાત ન થાય એમ. તો બીજું બધું ઘરનું કામ કરી લઈએ તો સીધું અથાણાનું કરવાનું. તો જ્યાં બધા ગુંદા છે ને કાલ તો મેં ખાટા પાણીમાં પલાળ્યા હતા, પણ છે ને તોય દર વખતે આની પહેલાં એક વખત મારે બગડી ગયા હતા એમ. એટલે આ બધા ગુંદા છે ને થરિયા કાઢી અને પછી પાછા જો અહીંયા ખાટા પાણીમાં નાખું છું. એટલે સરસ ખાટા પાણીમાં નાખીએ તો એમાં ચિકાસ હોય ને બધી વહી જાય. પછી આપણે એને પંખે સરસ સૂકવી દેશું અને પછી જેમ સુકાતા જાય ને એમ આપણે એને બોરામાં નાખી દેશું. બોરો તો વઘારેલો તૈયાર છે જ આપણે, કે કેરીનું ને એનું અથાણું કર્યું તો એ બોરો છે જ, તો આપણે ગુંદા માટે અલગ કાઢી નાખ્યો હતો. તો જો આજે એને ખાટા પાણીમાં હમણાં કલાક એક રાખી અને બધાય છે ને ખાડા એને આપણે સૂકવી દેશું એમ. એટલે અંદર જો આ ઠરિયો નીકળી જાય ને તો અંદર જે ચિકાસ હોય ને બધી નો રહે. ઘણા આખે આખા ગુંદા હવે આખા જ રાખીએ દર વખતે તો, પણ દર વખતે છે ને થોડાક એક વખત બગડી ગયા હતા અને ગયા વર્ષે મારે બહુ કઠણ થઈ ગયા હતા ગુંદા. એટલે આજ વખતે છે ને આવી રીતે ઠરિયા કાઢીને જ ઉપર ટ્રાય કરું. એટલે જો આ બધા ગુંદા છે ને ફટાફટ ઠરિયા કાઢી નાખું અને પછી ઠરિયા કાઢીને અને 1 કલાક આવી રીતે ખાટા પાણીમાં રાખશું કે કેરીનું જે આપણે પાણી નીકળ્યું હોય ખાટું એ, અને પછી આપણે એને બોરામાં નાખી દઈશું. તો જો અમારે અત્યારે પાણી આવી ગયું ને તો અમારા પ્રિન્સભાઈ જો ચૂલો ધોવાનું કામ ચાલુ કરી દીધું છે. કેમ કે અત્યારે ઉનાળામાં એટલી રજ ઉડે ને, રજ ઉડી ઉડીને તો સવારમાં ઝાકળ આવતી હોય, વચ્ચે ઝાકળ આવતી હતી ને એટલે ભીનું થઈ ગયું હોય ને પછી એમાં રજ ઉડે, એકદમ જો ઓલું થઈ ગયું છે, ધૂળ ચોટી ગઈ છે. તો પ્રિન્સભાઈને અત્યારે મન થયું કા કંઈક કંઈક જ મન થાય કામ કરવાનું, કેમ?
નકર તો વેકેશનમાં એને કંઈ કામ કરવાનું મન ન થાય. તો જે અત્યારે બ્રશ લઈ અને ઝૂલો એ કે હું ઘહી નાખું અને પછી નળી લઈ અને આખે આખો ઝૂલો છે એને ધોઈ નાખશે. પાણી આવે છે ને એટલે મજા આવે એમ ધોવાની. તો હવે જો ફટાફટ એ આખડી ઘસી અને પછી એમાં પાણીથી ધોઈ નાખે. તો જો આ અથાણા ભરવા માટેની બરણી છે ને એ મેં તૈયાર કરવા માટે જો અહીંયા લઈ લીધી છે. તો એને હું ધોયેલી તો હતી જ, કારણ કે અથાણું પૂરું થઈ ગયું એટલે આપણે સરસ મજાની સાફ કરીને એને સરસ ઉટકીને મૂકી દીધી હોય. પણ અત્યારે જો આપણે અથાણું ભરવાનું થાય ને એટલે જો અહીંયા મેં રાખ લઈ લીધી છે. કે રાખ છે ને એને જો ભીની કરી દીધી છે અને રાખથી આપણે એને જો આ બરણીને આવી રીતે આમ કરી અને એક દિવસ માટે રાખશું. આખો દિવસ આખી રાત અત્યારે કરી લઈએ ને એટલે આજે આખી રાત રાખશું ને પછી કાલ સવારે ધોઈને સરસ મજાની તડકે સૂકવી દેશું. એટલે આ બરણી છે ને એમાં અથાણું બગડતું નથી. પહેલાંના જમાનાના માણસો હોય ને એની આ બધી કે એ ઓલું છે કે એવી રીતે કરતા એમ. તો આને જો બહાર હોતે રાખ બધે ઓલી કરી દીધી છે અને અંદર પણ કરી દેવાની. એટલે રાખવારી કરી અને એને એક દિવસ રાખી દેવાની અને પછી એને ધોઈ સરસ સાફ કરીને પછી તડકે તપવવાની એમ. તો જો આ બે બરણી છે ને મેં અહીં લઈ લીધી છે અથાણાની અને આ બેમાં રાખવારી કરીને આપણે હમણાં તડકે મૂકી દઈએ એટલે સરસ મજાની તપી જાય. પછી કાલ આપણે એને સરસ મજાની સાફ કરી પાછી તડકે તપવશું. તો હાલો ફટાફટ બે બરણી છે ને હું આ રાખવારી કરી દઉં. તો જો અત્યારે ઘડિયાળમાં 12 થઈ ગયા છે અને એક્ઝેક્ટ 12 થાય એટલે અમારો જમવાનો ટાઈમ થઈ જાય. મને મીસુબેનને બહુ ભૂખ લાગી જાય. કા મીસુબેન? હે? તો જો જમવા બેસી ગયા છે. જો આજે સરસ મજાનું બટેટાનું શાક બનાવ્યું છે મસ્ત. પછી અહીંયા ભાત બનાવ્યા છે. અહીંયા સરસ મજાની જો આપણી આ દાળ, આજ તો મેં દાળમાં જો સિંગના દાણા નાખ્યા છે અને અહીંયા પાપડી તરી લીધી છે, રોટલી છે, અહીંયા ડુંગળી, તરેલા મરચાં અને આપણે જે અથાણું બનાવ્યું છે કેળાનું એ અથાણું, આ બધું જ લઈ લીધું છે. અને હવે બેસી જાય જમવા. કે મીસુબેનને નથી જમવું?
જમવું
હે? મીસુબેને જો એની આ ડીશ લઈ લીધી છે. આમાં એક રોટલી લઈ લઈએ, આટલું શાક લઈ લઈએ. દાળ ભાત તો એને ભાવતા નથી કા?
હા.
નાના છોકરા હોય ને એને દાળ ભાત ભાવતા હોય, પણ મારા મીસુબેનનું કામ કેવું છે કે મીસુબેન ઊંધા છે એટલે એને દાળ ભાત નથી ભાવતા. એ મને કે હું શાક આટલું શાક લઈને એક રોટલી ખાઈશ. હવે કેવી રોટલી ખાઈ તો આપણે જોઈએ કાં અમે રોટલી શાક ને એવું તો કંઈ ભાવતું જ નથી આને. તો હાલો ફટાફટ.
દીદી ડીશ દીધી હતી મને.
હા, તો હાલો ફટાફટ અમે જમી લઈએ. ઘડિયાળમાં 5:30 થઈ ગયા છે અને આ ગુંદાના જો સવારે ફાડા બધા કરી ફાડા રાખ્યા હતા ને તો અત્યારે બહુ મસ્ત સુકાઈ ગયા છે અને અંદર સહેજે પાણી નથી. એટલે આ સરસ આપણે અથાણા માટે તૈયાર થઈ ગયા છે. તો જો આપણે બોરો વધાર્યો તો જ કેરીનું ગાજરનું જે અથાણું કર્યું ત્યારે થોડોક બોરો આપણે રાખી દીધો હતો. તો હવે જો આ બધા જ છે ને થોડા થોડા કરીને આપણે આમાં નાખી દઈએ અને એને સરસ મજાના મિક્સ કરી દઈએ એટલે આપણું ગુંદાનું અથાણું છે ને એ પણ બનીને તૈયાર થઈ જાય. ચાલો ફટાફટ જો આ બધાય નાખી અને એને હલાવતી જાઉં, બોરા સાથે સરસ મજાના મિક્સ કરતી જાઉં એટલે સરસ મિક્સ થઈ જાય. અને પછી આને એક બે દિવસ રહેવા દેશું એટલે સરસ મજાના બોરો ભળી જાય, પછી આપણે એને બરણીમાં ભરશું. ચાલો ફટાફટ આ બધા ગુંદા છે ને એ હું આમાં મિક્સ કરી દઉં.